શું શું બાબા?
કઈ નહીં, આ તો ખાલી કીધું કોમેડી એન્ટ્રી છે તો કોક તો હોવું પડે ને. હેડો. આબરૂ જાય ભોડા. તને કીધું છે હરખું ફિટિંગ કરાવવાનું.
સારું હેડો. બાબા કઈ દેખાડો?
દેખાણો નહીં, રસ્તો ચમ બંધ થઈ ગયો? એટલે દરવાજો ખોલ.
દરવાજો નહીં, આર્યું ઘર છે, એના ઘરની દિવાલ છે.
હા?
ઓય.
એવું છે એમ ને?
ખાલી છે આ તો.
એ ખાલી જ છે, અમે પીને આયા છે.
તો વસલ આશી ના હોય ને આળો તેમ કરી લઈને આયા અમારે.
આળો નથી.
હા.
મેલ મેલ સલ્લા બાજુ મોઢા ગાલપું, મોઢા ગાલપું. બિલ છમ્મા હા બહિષ્મતી સોખામતી કંટોલા સોખા.
ચણિયાવાળા બાબાની જય હો.
જય હો બાબાની જય હો.
હું તો ચા કર્યા પણ હું સા ચા કરે.
જય હો જય હો. બાબા મારે દુઃખ છે.
તો બાબાને ચા સુખ છે?
તો એ તો તમે ભોગવો પણ મારું દુઃખ મટાડો.
ઉપર નેવું નથી.
ના નથી.
પગમાં હારું તળિયું નથી.
ના દોન પણ સરડામ રસ.
જાણી જો જાણી જો, હું તમારું દુઃખ જાણી ગયો.
બસ્તર કો મટાડો.
મટાડવું હોય તો પેલા બેહવું પડશે.
હા હા લ્યો.
આમ ફરી જા, પડાળ મત બતાય બાબાને.
છનાવાળી હતી.
ઈ તો ઝાડો લાશો.
હા હા.
Don't you worry.
ધોવાશે હાથ? તો શું કરો રા?
ફેરવો ફેરવો નાળે.
તો ચમ ના ફર્યું?
શીખવું હરો ને.
તો શું માથાકૂટ કરો? આમ રાખો ને જે કરતા હોય કરો.
તમારા ઘરમાં કાળી આત્માની છાયડી છે.
હવે શું છે એ તો ખબર નહીં, સાયડો તડકો હોય પણ રાતની ઘૂઘરીઓ જણન જણન થતી હોય છે. અને 2 કિલોના કડલા ખખડે છે, પણ હું પોતે કોઈ તૂટી જઉં પણ શીખર ચમડા ખખડે.
ભયંકર કેસ છે, ભયંકર કેસ છે.
અને રાતનો સાતીમાં થઈને બેસી જાય છે, ગોંદણી નાખે મને.
એમ?
હોવે.
તો તો ડખાવાળો કેસ છે, મારે જોવું પડશે.
જુઓ જુઓ, વેલા પરોડીએ 4 વાગે ડડીક આવે મને.
હે?
હા.
મારે?
અરે શું ચેવો તાળી આવે.
ધોળા દાડા કોઈ દાડા આવ્યું?
ના, દાડે નહીં આવતું.
નહીં આવતું?
નહીં આવતું.
હું લાઈશ એને આ નાળિયેરમાં પૂરી, એમાં પાછું પાણી નાખીને હું પી જાય.
હા.
ચણિયાવાળા બાબાની જય હો.
જય હો
જય હો જય હો બાબાની.
મોબાઈલ લે, આઈફોન, આઈફોન વર્ઝનમાં હટાવે આ બધું.
એમ?
હોય.
તમારા ઘરમાં વિઘન તમારા દાદા આલી રહ્યા છે.
હા.
દાદા?
મારા દાદા કે મારા
તમારા દાદા છે એ આ ઘરમાં વિઘન આલી રહ્યા છે. અહીંયાની ડોશીને અહીંયાની પાસે બોલાવા હાટુ એ તમને હેરાન કરી રહ્યા છે. આવો આવો આવો.
એટલે બાબા બીજી વાત જવા દો, આનું નિરાકરણ લાવો.
નિરાકરણ લાવવું હોય તો એક પાટ મંગાવો.
હા આલ્યો પાઠ.
ફૂલ તૈયારીમાં છે.
દુખે એવડું છે ને.
હમણાં કાઢી નાખું, બડુડાટ બોલાવતો.
ઈ તો બોલા.
તમારા દાદા એમ કે છે કે મારે આ પાટ ઉપર બેહવું છે.
હા મારો લાવ.
તને કઈ દેખાય છે?
હોવે.
હે?
હોવે, દાદા દેખાય રા.
દાદા?
હા.
તને કઈ દેખાય છે?
ઓવે, આ દાદા બેઠા ને.
શું? તને ભૂતની બીક નથી આવતી?
તમે ભેળા રહી રહીને ભૂત જેવા અમે થઈ ગયા છે.
મને આવે છે.
એટલે શું છે પણ?
આ તો જીવતા છે.
આ તો જીવતા જ લાયા છે ને તાર.
તને નથી ખબર?
મને તો ખબર હતી.
તો કેવાય ને, ખોટા તાય ભાગ કરાવે ભોડા, હમણાં છાતી ફાટી જોત મારી.
પણ તમે ચારના આ આ કરતા હતા ને?
એટલે આ દાદા નથી નડતા, દાદા બીજા નડે છે.
તો
ઉભા રહો, મને જોવા જો.
જોવો.
આ મેલતા આવું.
બાયડો.
ફર્યું ને?
હાથ અડી ગયો તો ભરો મેલું.
એટલે ફેરવ્યું છે મેં મંતરથી.
હા હા, હાથ નતો અડી ગયો?
ના ના, હાથ તો આટલે તો અડે વસ્તુ ઈ છે ને.
ઓય. હા
જોવા જો મને. હા જો, આના દાદા જીવતા, કદાચ પરદાદા જીવતા હશે, પણ પરદાદા ના દાદા તો જીવતા નહીં હોય ને.
હા. હા, બરાબર. હા, ના હોય ને.
હા, પકડાઈ ગયો. આ એમ કઈ ના હોય, આ અંદરની શક્તિ હોય.
તો હા
જે તમારા દાદા છે અહીંયાના દાદા છે ને, અહીંયાના દાદા નડે છે.
હા હા હા, દાદા ના દાદા.
હા, જે તમારા દાદા
એલા દાદા.
હા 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 હા, રેડી.
એના દાદા અને એના દાદા એ એમ કે છે કે મારે પાટ ઉપર બેહવું છે, એટલે મારે વિધિ કરવી પડશે.
હા, તમે શું વિધિ કરો, હું વિધિ કરીને બેહારું પારો.
આ એ જીવતા ના નીકળે તો સારું છે.
બાબા પણ કંઠે કંઠ પણ હેરાન કરે બાપડા. હા, હાલ્યો હાલ્યો નકે રેડી રેડી.
અલા ચાલ લઈ જઈશું બટી.
લે સાના માના હેડો બા તમે.
અલા બટી, ચાલ લઈ જઈશું મને. તારો લાડવો છોડો છે, હેરાન કરે છે તારા બા.
બેહો બા.
દાદા તો જીવતા, એના દાદા ના દાદા જીવતા છે, બોલો.
તારો લાડવો છોડો છે, હેરાન કરે છે.
ને હેરાન કરો બા, ખાલી 5 મિનિટ બેહો, મેલવા આવું છું.
હું શું કહું, તમારા આમ કેટલા ડોહા જીવતા હશે?
હા, આમ હાથ ડોહા જીવતા હે.
7 ડોહા ભારે કર્યો હો ભાઈ.
ઓય,
કેટલા વર્ષ છે દાદાના?
448.
અરે અરે, અરે, ભૂકા કાઢ્યા છે ને. બીજું નડે છે, બીજું આ ગૂગલ માં બીજું આવે હારો. દાદાને હેરાન મત કરો, હુવાડો પાછા દે.
પણ તમે હેરાન કરો હરા બાબા, આમને તેમને, અમાર તો બધા જીવતા છે.
ના ના, તમે અહીંયા ને હુવાડી આવો છો. હા,
આ ડોહાનું કાક કરો કે મરતોય નથી, માસો મિલતોય નથી, ખાઈ ગયો આખું ઘર.
અરે વિધિ થાય એટલે ટપ દઈને પડી જાય છે, વિકેટ ટેન્શન મેલો તમે.
વિધિ તો મહણિયમ કરશે, પેલો આને ખાલી કરો. ભેગો હા એટલે હું.
અલા નખુદિયા, મને ગંઢાને મારી લાશો તે તારો લાડવો છોડો તારો. એ નખુદિયા, તને જીવડા પડે તને. એ મને ગંઢાપણમાં લઈ જા લઈ ભગવાન, આ ક્યાંથી મળ્યા મને આવા બાપા. એ બાપા.
હવે બાબા કો ચિયા દાદા લાબા છે ઈ કો ખાલી.
હમ મેં અત્યારે અપડેટ માર્યું ને તે આમાં નવું વર્ઝન આવ્યું છે.
હા, હા, નેટ ચાલુ છે?
હાલ કર્યું
હા તો ઠીક, તો કો.
રેડી.
હા
એટલે તમારા ઘરમાં દાદા નથી નડતા, આ ઘરમાં એક દાદી નડે છે.
હા,
દાદી ચારે બાજુ ફરે, ઘુઘરિયા ખખડાવે દાદી.
શું કીધું, દાદી નડે છે? પણ અમાર હાથ પેઢીમાં કોઈ દાદી જોઈ જ નથી,
એટલે
બધાય વાંટા ટાઈટ છે.
તો આ તમારી પેઢી કઈ રીતે હેડે છે?
આ પેઢી આડાવડા અમે ચક મેળામાં છે ને એટલે એક બે પાર્સલ પકડતા આવા.
ઓહો, તને કયા મેળામાંથી લાયો?
મને પેલા કારતક ના મેળામાં હી.
કાર્તકના?
ઓય
તો આ પોહના મેળામાંથી લાવેલો લાગે છે.
ઓય,
હા, દુઃખ પકડાઈ ગયું છે.
તો હવે એમ શું કરવાનું, પકડી જ રાખવાનું કે પછી?
હું તમને કહું છું એ રીતે કરો.
હા,
તમારે આજુબાજુ કઈ મંદિર છે?
હારી બાજુમાં જ.
એમ?
હોવે.
હોટ ટોણે ઘુઘરીઓ વાગે છે?
હોવે, આરતી થાય.
આરતી થાય છે ને?
હા,
આ તો ઈ ટકોરી વાગતી હશે.
હા ઓવે
એવું છે?
હોવે,
હું તારે જોવાય જાતો નથી પણ દર્શન કરવા નહીં જાતો તો ઓલો સાથીમાં જ બેસી જાય.
સાથી માથે બીજું કોઈ નથી બેહતું, તમારા પરદાદા બેસે.
હા, એવું.
તમે હેરાન કરો, દાડે ખવડાવો નહીં તો રાજ્ય બાપડા હેરાન જ કરે ને.
પણ દોડીઓ ભરીને ખાય છે, ઘંટો છે તો ના ખાણ મેલ્યું એના કોટ કેટલું ખવડાવું
અત્યારે પૂળો ઉલાડે એમ ઉલાડીને આવ્યો છે,
તેમ જ તારા હું ઘર ખાઈ ગયો છે.
એટલે એ નડા છે. એની વિધિ તમારે એના જીવતા જીવ કરવી પડશે.
ઓવે,
એને બદામ ખવડાવો, પિસ્તા ખવડાવો, પછી શેકેલી હોપારી ખવડાવો, તો એ કદાચ મન છે.
આ ડોંગળી એ ભાળતા નહીં, એને શું ખવડાવે બદામ ને પિસ્તા?
હા, તો તમે આમ ધંધો શું કરો છો?
ધંધો કશું નહીં, રાત દાડો ભાટકવાનું, ત્રણ લુગડો ટેસ્ટ થઈને હોધું થઈને હુઈ રહેવાનું 10 વાગ્યા સુધી.
હા હા, તો ગરીબાઈ રેડી આવી છે.
હે
હું તો કહું આવતા વરે આનાથી ડબલ હશે.
આવ કેમ બાબા?
તું ધંધો ના કરો તો.
બાબા વીજળી પડી?
દુનિયામાં સુખી થવું હોય તો ત્રણ કામ કરજો.
4 નહીં 100 કરવા છે કો.
પેલું કડિયા કામ જો, રાતે પાઇપો ખોદો, ખાડા ખોદી ખોદીને અંદર પાઇપો નાખો, દાડીએ ચડી જાઓ, મજૂરી કરો, ખેતર વાવો.
હા પણ ઈ તો નહીં થાય, આમ કાઠું પડે.
એમ બાબાને ફી આલવા કઈ છે
હોય ઈ નથી કઈ.
નથી ને?
બાબા પણ મને ચમ વેટાડી?
તારા લુખા ઘરમાં કેમ લઈને આવ્યો છે?
હું ચા લઈને આવ્યો? બીજી વેટાડો.
બેમ બામ
ચણિયાવાળા બાબાની જય હો, જય હો,
જય જય જય.
જય જય.
જય હો.
તું એક દાડો સણિયો ઉતરાઈશ મારો.
બાબા પાછા મેલવા આવો હવે.
ના, હવે તારે નથી આબુ, અમે હેડ્યા જાય.
ઉભો કરું બાબા? ખાલી છે પણ હાથમાં રાખું.
રાખ તો બે ગામ.
આવજે બાબા.
હા.
ક્યાંય પકડી લાયો તું?
હા, રોડે જાતા તો મૂકું આપણે દુઃખ છે લઈને આવતો રે ઘરે આપણે.
દુઃખની વહુ તેમાં આ બાબડા કંટા ડોવાન જેટલા હેરાન કર્યા. એટલે ફોન તાડ્યો છે પાછો અહીંયાનો.
એવું છે?
ઓ યાર ફોન કહેવાય ને, હા એ હીરો તાડ્યો છે.
આ આઈફોન આ સારું કામ કરી લે.
હેડી જોતા હોય નેકલેક નહીં.